Audio Jungle.
ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા ઓટીટીની અશ્લીલ સામગ્રી પર કડક કાર્યવાહી કરવામાં આવી છે. મોદી સરકાર દ્વારા બ્લોક કરાયેલા અઢાર પ્લેટફોર્મ, ઓગણીસ સાઇટ્સ, દસ એપ્સ અને સત્તાવન સોશિયલ મીડિયા હેન્ડલ્સ સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. અનુરાગ ઠાકુરે પ્લેટફોર્મને વારંવાર ચેતવણી આપી હતી કે તેઓ તેમની જવાબદારીઓ સમજે અને અશ્લીલ, ગંદી અને અશ્લીલ સામગ્રીનો પ્રચાર ના કરે. બારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ અનુરાગ ઠાકુરે આ જાહેરાત કરી હતી કે અઢાર ઓટીટી પ્લેટફોર્મ આવી સામગ્રી પ્રદાન કરી રહ્યા છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે અઢાર અવરોધિત ઓટીટી પ્લેટફોર્મ પર અશ્લીલ, અભદ્ર અને કેટલાક પ્રસંગોને પોર્ન સામગ્રી પણ આપવામાં આવી હતી. કેન્દ્ર દ્વારા આ કાર્યવાહી ત્યારે કરવામાં આવી છે જ્યારે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુર દ્વારા ભૂતકાળમાં ઘણી વખત આ અંગે ચેતવણી આપવામાં આવી હતી. જેમાં Dreams Films, Neon X V I P, Mood X, Woovi, Besharam, Mozflix, Yasma, Hunters, Hot Shot V I P, Uncut Ada, Rabbit, Fuji, Triflix, Extra Mood, Chikuflix X Prime, Neoflix અને પ્રાઇમ પ્લે છે.